Hello guys, good morning, welcome back to my new vlog. અને બધે એગ્રીકલ્ચર વાળો વિડીયો એટલું જોયો હોય છે, ઓર્ગેનિક વાળો, બરાબર? તો આજે આપણે મસ્ત મજાનો વ્લોગ બનાવવાનો છે. આજે આપણે ટેકામાં માંડવી દેવા જવાનું છે. એટલો બધો વ્લોગ તો નહીં આવે, થોડીક ક્લિપો આવશે, બરાબર? આ પપ્પા તો ઓલરેડી વયા ગયા છે અને અમારો વારો આવી ગયો છે. અત્યારે કંઈક 7:30ની આજ થવા આવ્યું હે, 7:30ની આજુબાજુ થવા આવ્યું છે ને આપણો વારો આવી ગયો ભાઈ. ડાંગરભાઈને કંઈ ઘટે જ નહીં ભાઈ, એ તો મજા છે ભાઈ ડાંગરભાઈને. વારા બારા હતા તમારે આમ ધડપડાથી બોલતી છે. એક વાક્ય તો આપણે માંડવી જોખાઈ જાય, બરોબર? તો હવે હું <clears throat> વાડીએ જાઉં, થોડીક માંડવી ઘટે એમ છે, બરોબર? તો મેં કીધું હાલો થોડીક ભરતા જઈને, ભરતે એનો વાંધો નહીં, કારણ કે અત્યારે ભાવ તો બહુ છે નહીં, ટેકામાં સારા ચડે છે. તો અત્યારે ફટાફટ છે ને વાડીએ માંડવી ભરીને ડાયરેક્ટ ટેકે જઈ, બરોબર? બન્યા રહેજો બ્લોગમાં, બહુ મજા આવવાની છે.
જો વિરન અહીંયા બોરા હીવે છે, ટેકા વારો આવ્યો ને તે. શું કરો વિરન?
બોરા હીવી માડી.
બોરા કે બોરા?
બોરા.
તું ખેતીનું નથી કરતો બહુ? એને કામ બધું ફાવે એમ કીએ છે. જો આટલી જતાય નહીં ઝડપ, બહુ ઝડપી. આને કોક જોખવામાં રાખે તો એક જીરકવારમાં 100 મણ જોખી નાખે એમ છે.
આમ કર, અહીંયા આવો, હજી દેખો.
જો ઈ મિતઈ લે હીવો.
આમ ગોખો રહી ગયા, તમે આમ કરીને આમ માંડવી ખાઈ શકો. બરોબર, એટલે આમાં
વા જાય તો ઈ બોરો ખાલી થઈ જાય, મિતાઈ લે હીવો ઈ બોરો. જા ઊભી ઊભી હી હી કરે.
આ ડાંગરભાઈ વિરેનભાઈ નો હીવલ હોય, એટલે આમાં એક ડેટો બારો ના નીકળે.
આમાં તો નવું હવું હે, જ્યાં આવું હીવે. પ્રથમ વાર.
તને ઉમાં ફાવતા જ લાગે મિતલ, વા બોરા હીવા લાગે બહુ. નહીં?
કામ ફાવે, આમાં કવડા કવડા છે. વિરેનભાઈ કેવો અસલ નથી.
જો 200 મણ ગઈ ને હજી 300 મણ જેટલી છે.
વિરેનભાઈ ને જો. તો એ ઘટીએ વિરેનભાઈ ને.
ના ઘટી.
જો કહ્યું ને એ ગોખવા બુરે મિત્તલના, મિત્તલ હીવની. ટેકામાં વારો આવ્યો, ફરી જાઉં ટ્રેક્ટર ઉપર બોરા મૂકી.
ભરી ગયા.
એક ટ્રેક્ટર ભરી ગયા ને હવે બીજું ભરીએ.
આમાં છે ને બે ખાતા છે એટલે ઘટી છે થોડીક માંડવી.
10 મણ જેટલી.
બહો બે માં જાહે એટલે બહો ને બહો 400 માં, 400 માં માંડવી વહી ગઈ આપણી. જો હવે તમને દેખાડું ટેકામાં કવડીક લાઈન છે. 2.5-3 કિલોમીટરની લાઈન છે અને હજી ત્યાં ટ્રેક્ટરો આવે છે, બરાબર? અવળી બધી લાઈન છે ને આપણે તો ભાઈ વારો આવી ગયો, નો ટેન્શન, બરોબર? આપણો વારો વારે છે પેલા જ હોય.
બરોબર. કેમ હોય તો કે માર નથી કેવું, બરોબર. હાયલા રાખે, બરોબર ને. જો મોટી બધી બહુ મોટી લાઈન છે. હવે ત્યાં સુધી વિડીયો ઉતારાય નહીં, નકર 3 કિલોમીટરની લાઈન છે. અંદર પહોંચી ગયો હોઉં ને આપણે ચોથું પાંચમા ખેતર મારો છે. જો આ ખેતરું બધા ફૂલ થઈ ગયા હે, ગુણીઓ બધી એટલી ભરાઈ ગઈ. આવા ચાર પાંચ ખેતર છે ને આપણું અંદર વારો છે. હાલો તો હવે ત્યાં જઈને બધી. તો હું પહોંચી ગયો છું માંડવીના ઢેગલે. મોટો બધો માંડવીનો ઢેગલો છે ને અહીંયા આપણે કાંટો આવી ગયો છે જોખાવા, બારદાને આવી ગયા, <clears throat> કાંટો આવી ગયો. જો આકડી છે ને હવે જોખાઈ જાય. કેટલા ખેડૂત મિત્રો છે દેખાડો જોતા. ઓહો ભાઈ, વાત જવા દો. એટલે ટ્રેક્ટર અહીંયા એટલે તમને બાર લાઈનમાં દેખાય તો બરોબર. આપણે નો ટેન્શન ભાઈ, આપણે કાંટો આવી ગયો આગળ જો જોખાઈને બહ બહાટી 1 વાગે પૂરું, બરાબર. પછી ઘેર ભાગી જ જવાનું હે. જોતા કેટલા ટ્રેક્ટર આવ્યા. જો તમે બધા ખાલી માંડવી જો, આહા, એમ આટલી આટલા આટલા ખેતર ભર્યા ને ભાઈ, કંઈક જોતા માંડવીની ગુણીઓ રોગી ગુણી. 250-300 વીઘામાં હું તો લેખું હું, બરોબર. આટલા ખેતરની આમ ગુણીઓ રોગી ગુણીઓ ભરી છે. તો બપોરના વાગ્યા છે 1 ને આપણી માંડવી કમ્પ્લીટ જોખાઈ ગઈ. આટલીક વૈધી છે 200 મણ ઓલા, બરોબર, થોડીક વૈધી છે. તો હવે લઈને ઘેર જઈએ. અને આ ખાલી તમે જોવો જોઈએ આમાં કવડી ગુણીઓ ભાઈ, હા, કેટલા ખેતર ભરાઈ ગયા, વિચાર થાય જોતા બહુ જાજી ભાઈ. આ વખતે ટેકો છે ને બહુ સારો હાલે છે, બરોબર છે. આપણે માંડવી નાખવા ગયા હતા ટેકામાં, બરોબર. કમ્પ્લેટ માંડવી પડી ગઈ છે ને હું આવતો રહ્યો છું કયું નો, બરોબર. માથું આજે એવું દુખતું હતું ન લઈ અહીંયા ઓલી બહુ બધી ઓલી ઉડે ને આપણે શું કહેવાય દવા મહીની નાખેલ હોય ને માંડવીમાં, એ બહુ ઉડે ને એટલે માથું બહુ દુખતું હતું, એટલે હું ટ્રેક્ટર લઈને વહેલો આવતો રહ્યો હતો. અને અત્યારે આપણે અહીં ઉલારો કાઢવા આવ્યા છે વાઈવે. હું અને મારી સાથે કોણ છે બતાવું. જેકલા, ये है અપુન કા જેકલા. તો આ છે ને અમારું ઘર છે, પાછળ દેખાય ના, અમારું ઘર નથી. હું હે ને ભાઈ ઉલારો કાઢવા આવી ઓયડી છે. જો અહીં જેક સરકાર ઊભી છે, બરોબર. અહીંયા મોટું હાલે છે નિયારની ત્રણ, બરોબર. એમાં હવે કેટલીક વાર પાણી રીએ ને આપણે જોવાનું હોય, પછી જાશું ક્યાંક આગળ. બીજા નંબરમાં છે ને ઘઉં અને જીરું મસ્ત મજાનું થઈ ગયું છે. હાલો દેખાડી દઉં તમને. તો આ ઘઉં છે, ઘઉંમાં સોરી, જીરું, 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 જીરું છે. જીરામાં દાણા કવડા થઈ ગયા દેખાડો. તો મોટા મોટા દાણા થઈ ગયા છે. આ છે ધાણા, આ તો ખાવા પૂરતા થોડાક આમ હે વાવેલા, બરોબર. બાકી જો આ જીરું હે, હવે અવળું અવળું થઈ ગયું હે, જોયું.
ફરતું હાલ. જીરામાં તો એવું હે, જીરું હે ને ખાલી <clears throat> 10ક દીનું મહેમાન છે. હવે 10 દી પછી તો ઉપડી જવાનું છે. કે અહીંયા જો ટમેટી છે, ઓલી હાવ દેશી ઝીણા ચેરી ટમેટા થાય એ છે, ફૂલણા લાગ્યા છે. બાકી જો ડુંગળી છે, એને આ છે ધાણા. ધાણા હે ને મસ્તી ના લાગે. અને આ છે ઘઉં. તો તો કવડી કવડી મોટી મોટી લોયરું થઈ ગયું છે ઘઉંની. કેમ લીલકાય ખેતર ભાઈ ભાઈ. અને એટલા પણ આમ ઝીણા હે. હમણાં તો ભારી એવો ઝીણા બાફી બાફી ખાધા. અને આ હે ને ઘઉં કોઈ બાફીને નહીં ખાતા હોય, બરોબર શેકી. તો એકવાર છે ને લોયરું કાપી અને શેકીને ખાજો, બહુ મજા આવે. તો આજે છે નેક્સ્ટ દિવસ અને અત્યારમાં એક કામ કરી નાખ્યું હે. શું કર્યું તો કે અહીં એક ગલુડિયો હતું, એને હે ને ચેકો પડી ગયો હતો હાથમાં જબરો બધો, બરોબર. વેત એકનો ચેકો હોય છે ઉપર, એમાં જીવડા પડી ગયા હતા, તો એનું ડ્રેસિંગ કરી આવ્યો છું. અને હવે મસ્ત મજાનું છે. આમ તો બે ત્રણ ડ્રેસિંગ કરી નાખ્યા અને અત્યારે ટાંકો ભરાય છે. તો અમારે છે ને હું પાછો આવીને તો ટાંકો ભરાઈ જાય. તો અત્યારે એક બીજું કૂતરું એને પશુ દવાખાને લઈ જવું હે એના સિવાયનું. તો હાલો એની ક્લિપ લે હું આગળ. તો અમે ગલુડિયાને લઈને આવી ગયા છીએ ખંભાળિયા પશુ દવાખાને. અત્યારે અહીં કોઈ ડોક્ટર છે નહીં, બરોબર, મીટિંગમાં ગયા છે. ફોન કર્યો છે, આવે છે. એમ કે વિકીભાઈ ખાલી 2 મિનિટ બેહો તમે ફટાફટ, કે અમે 108 લઈને આવી જઈએ. તો આપણે વેટ કરી છે ભાઈ. રિસ્પોન્સ સારો છે આપણે બધાનો. ગોવિંદભાઈ ગાડી લઈને આવ્યા છે. હાલો વિંજલ પર દઈને મળી. તો ચાલો પાછા આવી ગયા છે અને હવે આપણે એનો વિડીયોનો એન્ડ કરી નાખવાનો થાય છે, બરોબર. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.